રાજકીય નેતા જિગ્નેશભાઈ મેવાણીના વિવાદાસ્પદ નિવેદનના પડઘા વાવ થરાદ વિસ્તારમાં પડ્યા છે. મેવાણીએ પોલીસ અધિકારીઓને પટ્ટા ઉતારી દેવાની ધમકી આપી હતી, જેના વિરોધમાં સ્થાનિક વેપારીઓ પોલીસના સમર્થનમાં આવ્યા છે. ઘટના શિવનગર વિસ્તારમાં દારૂ અને ડ્રગ્સના ખુલ્લેઆમ વેચાણને લઈને ઊભી થઈ હતી. મેવાણી સ્થાનિક લોકોને લઈને એસપી કચેરી પહોંચ્યા અને પોલીસને ધમકી આપી હતી. આ વર્તનને વખોડીને વેપારીઓએ વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને એક દિવસ માટે ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. વેપારીઓના જણાવ્યા અનુસાર મેવાણીના આવા નિવેદનોથી કાયદા વ્યવસ્થા પર અસર પડે છે અને પોલીસને અપમાનિત કરવું અયોગ્ય છે. આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં પણ ચર્ચા જગાવી છે. યશપાલસિંહ વાઘેલા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. યશપાલસિંહ, અહીંયા જિગ્નેશભાઈ મેવાણીએ જે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું તેની સામે હવે વાવથરાદની અંદર લોકોએ જે લોકો સમર્થનમાં આવ્યા છે પોલીસના, શું વિગતો?
જી વિક્રમ, ચોક્કસથી કહી શકાય કે 2 દિવસ અગાઉ કોંગ્રેસની જન આક્રોશ રેલી ઢીમાથી નીકળી હતી, ત્યારબાદ જિગ્નેશ મેવાણી પણ ત્યાં પહોંચ્યા હતા અને વચ્ચે શિવનગર વિસ્તારની અંદર પહોંચતા જિગ્નેશ મેવાણી મહિલાઓ સાથે જિલ્લા એસપી કચેરી ખાતે પહોંચ્યા હતા અને ત્યાં જઈને હલ્લાબોલ કર્યો હતો અને એસપી કચેરી આગળ પોલીસના પટ્ટા ઉતરાવવાની વાત છે જે એ કહી શકાય કે સમગ્ર વિસ્તારની અંદર જે સોશિયલ મીડિયાની અંદર પણ વિડીયો વાયરલ થયા હતા અને ત્યારબાદ વેપારીઓમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. સાથે સાથે મહિલાઓ અને પુરુષો અત્યારે થરાદની અંદર એસપી ઓફિસ ખાતે મોટી સંખ્યામાં પહોંચ્યા છે અને કહી શકાય કે જે પોલીસના સમર્થનમાં અત્યારે મોટી સંખ્યાની અંદર પુરુષો અને મહિલાઓ પહોંચી અને જિગ્નેશ મેવાણીનું જે નિવેદન છે તેને સખત શબ્દોની અંદર વખોડી રહ્યા છે. અત્યારે એસપી કચેરીએ જે તમામ લોકો હજારોની સંખ્યાની અંદર પહોંચ્યા છે અને ત્યારબાદ જિલ્લા કલેક્ટર ખાતે પણ આવેદનપત્ર આપી અને જિગ્નેશ મેવાણીનું જે કહી શકાય નિવેદન છે, જે પોલીસના પટ્ટા ઉતરાવવાની જે વાત છે તેને સખત શબ્દોની અંદર વખોડી રહ્યા છે. જી.
બિલકુલ યશપાલસિંહ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.